જય હિન્દ. જુઓ દાખલો શું કહે છે, તો કે સાબિત કરો કે આપેલી સંખ્યા એ અસમય સંખ્યા છે. સંખ્યા કઈ છે? તો કે સાત રૂટ પાંચ. તો લખવાનું સૌથી પહેલાં આપણે ઊંધું હાલવાનું. બધા એકને એક વસ્તુ છે હો, ક્યારના આપણે એક સ્વાધ્યાય શરૂ થયો ત્યારની એકને એક વસ્તુ આપણે ઘૂંટીએ છીએ. ધારો કે સેવન રૂટ પાંચ એ કેવી છે? તો કે એ સમય સંખ્યા સમય સંખ્યા છે, બરોબર. ધારી લીધું કે સાત રૂટ પાંચ એ સમય સંખ્યા છે, તો આપણે એને આમ લખીએ કે સાત રૂટ પાંચ બરાબર એના છેદમાં બી, જ્યાં એ અને બી કેવા છે? તો કે પરસ્પર અવિભાજ્ય, પરસ્પર અવિભાજ્ય. જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય સંખ્યા છે એવું આપણે લખીએ આપણે. હાલો આગળ જો, રૂટ પાંચ બરાબર એના છેદમાં સાત બી આવું આપણે લખીએ કે સાતને બીજી બાજુ લઈ આવ્યા, રૂટ પાંચને આપણે કરતા બનાવ્યા. આની પહેલા દાખલામાં આપણે જોયું હતું કે રૂટ પાંચ હોય, રૂટવાળી સંખ્યા હોય ને આપણે કરતા બનાવશું જ્યારે ઝાઝી સંખ્યા હશે તો. રૂટ પાંચને કરતા બનાવ્યો, એના છેદમાં સાત બી. ખબર પડી આટલી? હવે આગળ જો શું થાય, અહીંયા જો અહીં એ બી અને સાત એ શું છે? તો કે એ એ બી અને સાત એ બધું શું છે? તો કે પર એ બધી સમય સંખ્યા છે. અહીંયા જો એ બી અને સાત એ બધી સમય સંખ્યા છે, અને સમય સંખ્યા હોય તો એ બધાનો સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, માથાકૂટ જે કરો એ બધું શું થાય? તો કે સમય સંખ્યા થાય. તો આ આખું પદ કેવું હોય? તો કે સમય થાય. તો લખવાનું આપણે, તેથી એના છેદમાં સાત બી એ એ સમય, એ બી અને સાત એ સમય સંખ્યા છે, તેથી સા એ એના છેદમાં સાત બી બરોબર એ શું થાય કે સમય સંખ્યા થાય. આપણને ખબર પડે આટલી વસ્તુ. કેમ? તો કે આ બધી સમય સંખ્યા અને સમય સંખ્યાનો સરવાળો બાદબાકી ગુણાકાર ભાગાકાર ગમે એ કરો, શું થાય હંમેશા? તો કે સમય સંખ્યા થાય. અને જો આ બાજુનું પદ સમય હોય તો આ બાજુનું કેવું હોય હંમેશા? તો કે સમય જ હોય, બરાબર ને? એક બાજુ સમય ને એક બાજુ અસમય એવું ક્યારેય થાય નહીં. એક બાજુ સમય હોય તો બરાબર ને બીજી બાજુ કેવું હોય? સમય જ હોય. તો આપણે લખી શકીએ તેથી રૂટ પાંચ પણ કેવું થાય? તો કે રૂટ પાંચ પણ સમય સંખ્યા. આ ખબર પડે રૂટ પાંચ એ કેવું થાય? તો કે સમય સંખ્યા થાય. હવે શું વાત કરશું આપણે? તો કે હવે આપણે હોશિયાર થઈ જવાનું થોડું. આપણને તો ખબર છે કે રૂટ પાંચ કેવી છે, તો કે અસમય છે, આપણે ખબર છે આપણને બધાય. તો એ નીચે લખવાનું કે મને તો ખબર છે. શું લખશું? જો પરંતુ આપણે જો અહીંયા છે ને શોર્ટમાં લખો ને કે પરંતુ રૂટ પાંચ એ અસમય સંખ્યા હોવાથી આપણે કરેલી ધારણા ખોટી છે, તેથી સાચી ધારણા લખી નાખવાની. એ રીતે કરો તોય ચાલે, પણ થોડુંક છે ને એડ કરો તો સારું લાગે. જો આપણે જાણીએ છીએ કે આવું લખો ને એટલે એમ લાગે કે છોકરો હોશિયાર છે એમ. આપણે જાણીએ છીએ કે, ભલે ન જાણતા હોય, શું જાણીએ છીએ આપણે? તો કે રૂટ પાંચ એ શું છે? તો કે રૂટ પાંચ એ અસમય સંખ્યા છે. અસમય આપણે તો જાણીએ છીએ કે રૂટ પાંચ એ અસમય સંખ્યા છે, બરોબર? આપણને તો ખબર છે, પહેલેથી નાના હતા ત્યારે ભણી ગયા હતા આપણે કે રૂટ પાંચ એ કેવી છે? તો કે અસમય સંખ્યા છે, બરોબર? તો અહીંયા હવે જો વિરોધાભાસ ઉત્પન્ન થાય છે. જો આમાં વાક્ય રચના કદાચ બદલો ને એનાથી કંઈ ફરક ન પડે, દાખલાની તમારી થિયરી સરખી હોવી જોઈએ. તેથી અહીં વિરોધાભાસ ઉત્પન્ન થતો ઉત્પન્ન થતો હોવાથી વિરોધાભાસ આપણી ધારણા વિરોધાભાસ ઉત્પન્ન થતો હોવાથી આપણી ધારણા કેવી પડે? તો કે ખોટી પડે છે. તો સાચું શું? તો આપણે આપણે જે ધાર્યું હતું એના કરતાં ઉલટું હોય એ સાચું. આપણે શું ધાર્યું હતું? તો કે સાત રૂટ પાંચ એ સમય છે, તો અહીંયા શું થાય? સાત રૂટ પાંચ એ અસમય, સાત રૂટ પાંચ એ શું છે? તો કે અસમય સંખ્યા છે, એવું આપણે સાબિત કરી શકીએ છીએ. આ દાખલો અહીંયા પૂરો.